સવારે 3:30 વાગ્યાથી ફૂલ ઓન તૈયારીઓ ચાલુ છે પદયાત્રીઓની આગતા સ્વાગતા માટે. તમે જોઈ રહ્યા છો, જ્યારે આખું રાજકોટ ઘસઘસાટની અંદર કરી રહ્યું છે ત્યારે કાલાવાડ રોડ ઉપર મસ્ત ચહેલ પહેલ છે. આ ખેડા ગામનો સંઘ છે. હવે અહીંયા આ બીજો સંઘ અત્યારના ઊભો રહ્યો છે. આપણે છીએ ત્યાંના અક્ષર પુરુષોત્તમ મંદિર, સ્વામિનારાયણ મંદિર છે એની બરોબર સામે. કયા ગામનો કેમ્પ છે કાકા?
ત્રાજ.
ત્રાજ તાલુકો?
માતર.
માતર તાલુકો. અને આ જુઓ તમે, પાછળ મસ્ત કાનાનું મ્યુઝિક વાગી રહ્યું છે અને અહીંયા મ્યુઝિકની રિધમ ઉપર ગાંઠિયા વણાઈ રહ્યા છે. જાણે હાથ ખુદ ગાંઠિયા વણતા વણતા ડાન્સ કરતા હોય ને રાસ લેતા હોય એવું લાગે. હવે ગાંઠિયા રાસ લેતા હોય તો થેપલા કેમ બાકી રહે? હવે તમે જુઓ, અહીંયા થેપલા પણ જાણે તવા ઉપર ટીટોળો લેતા હોય ને એવું લાગે એમ. અને તમે જુઓ, આ બાજુ પાછા ડીશની અંદર થેપલા, મરચાં, ગાંઠિયા, સંભારો, જલેબી બધું ધડાધડ ધડાધડ ગોઠવાઈ રહ્યું છે. જેટલા જોશની અંદર થેપલાના ગાંઠિયા બનાવવાવાળા છે એટલા જ જોશની અંદર આ બધી પ્લેટ તૈયાર કરનારા લોકો પણ છે. અને જેવા અહીંયા પદયાત્રીઓનો સંઘ પાછો પહોંચશે અને તરત જ બધા સ્વયંસેવકો, બધા મિત્રો જે છે એ એમને આગ્રહ કરવામાં લાગી જશે. તો અત્યારે તમે જુઓ, નકલંકના કેમ્પ ઉપર બાવળાનો સંઘ આવી ગયો છે. જય શ્રી દ્વારકાધીશ. સવારના 5:45નો ટાઈમ છે અને હું અત્યારના છું રાજકોટના કાલાવાડ રોડ ઉપર અક્ષર પુરુષોત્તમ મંદિર, સ્વામિનારાયણ મંદિરની બરોબર સામે. નકલંક ગ્રુપ દ્વારા અત્યારના પદયાત્રીઓની રાત્રે 3:30 વાગ્યાથી જે છે એ સેવા શરૂ થઈ ગઈ. આમ તો આ કેમ્પ જે છે આખી રાત ચાલતો હોય, ચા પાણીને બધું ચાલતું હોય, પણ જે ગરમા ગરમ નાસ્તાની શરૂઆત જે છે 3, 3:30 વાગ્યાથી થઈ જાય અને પછી બેક ટુ બેક ઘાણવા ઉતરતા જાય. તેના થેપલા છે, એની સાથે સાથે મરચાં છે, ગાંઠિયા છે, ગરમા ગરમ ગાંઠિયાના કોન્સ્ટન્ટ ઘાણવા ઉતરતા જાય છે. એટલે આપણે અત્યારના નકલંક ગ્રુપ ની આ જે રાવટી પાસે છીએ, અહીંયા બેક ટુ બેક સંઘો આવતા જાય છે. જે સંઘો બધા ઉપરથી, એટલે કે ચોટીલાથી, સાયલાથી, અમદાવાદથી, સુરેન્દ્રનગર જિલ્લાથી, જ્યાંથી પણ નીકળ્યા હોય અને એણે જ્યાં પણ હોલ્ડ કર્યો હોય, એ રાજકોટ થઈને જ્યારે જાય ત્યારે એને ગ્રીનલેન્ડ ચોકડી પછી સૌથી મોટી રાવટી મળે, એ આ રાવટી મળે. અને અહીંથી એ લોકો નાસ્તો પાણી કરી અને પછી આ સીધો રસ્તો કાલાવાડ જાય છે. ત્યાં રવેચી માતાના મંદિર અને રણુજા થઈ અને પછી સીધા જાય છે Dwarka તરફ. તો આવો આપણે મળીએ અહીંના મિત્રોને અને કેવી એવી સેવા ચાલી રહી છે. Let's see. આ માળી તમે જુઓ, સતત થેપલાનો લોટ બાંધી જ રહ્યા છે. બેક ટુ બેક થેપલા અહીંયા લોટ બંધાતો જાય છે. અને અહીંયા તમે જો, આ થેપલાના પીંડા જોઈને તમને લાગી જશે કે થેપલાનો સ્ટોક ખૂટવાનો નથી. સતત અહીંયા થેપલા વણાતા જાય છે અને અહીંયા થેપલા શેકાતા જાય છે.
આ જો સવારના ત્યાંના પદયાત્રીઓ રાજકોટની ઉપર થઈ જાય, ધીમે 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 આવી રહ્યા છે.
જય દ્વારકાધીશ,
એ દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
દાદા, કયા ગામનો સંઘ છે?
સંઘ છે ઢઠાલનો, તાલુકો જિલ્લો ખેડા, તાલુકો માતર.
જઠાલ તાલુકો. તો કેટલા દી પહેલાથી નીકળ્યા હતા? શરૂઆત ક્યારથી કરી?
27 તારીખેથી.
28 તારીખ.
27.
28 તારીખે.
હા,
તો આયોજન કઈ તારીખથી ચાલુ કર્યું હતું?
આયોજન તો
એક મહિનાથી.
હા
એક મહિનો ચાલુ કરી તો જ મેળ ના આવે.
તાત્કાલિક મેળ આવે.
કેટલા સંઘમાં મિત્રો જોડાયેલા છે બધા ભાઈ બહેનો?
જો 180.
180 લોકોનો સંઘ.
હા,
અને આ કેટલામું વર્ષ આપણું?
આપણું આ 11મું વર્ષ
11 વર્ષથી લાગ લગાટ.
લાગત.
વાહ વાહ. પછી હું સીધું ને બધું હું લઈ નીકળો હારે?
સીધું લોટ લઈ, બધું ખાવાનું સીધું બધું લઈ લઈ, બાજરી, ઘઉં, તેલ, ઘી બધું.
ઘઉં ને બાજરી ને બધું. હા, વાહ. પછી કેટલી રાત પડાવ કરવા પડે?
રાત 12 રાત કરવા પડે.
12 રાત પડાવ.
હા,
ક્યારેક અન્ન ક્ષેત્ર હોય ને ક્યારેક ખેતરમાં
ખેતરમાં બધે ક્યાં કાંઈ સંસ્થા, કાંઈ ખેતરમાં એમ.
એમ.
હા.
આ ખેડા ગામનો સંઘ જોયો. હવે અહીંયા આ બીજો સંઘ અત્યારના ઊભો રહ્યો છે. આપણે છીએ ત્યાંના અક્ષર પુરુષોત્તમ મંદિર, સ્વામિનારાયણ મંદિર છે એની બરોબર સામે. કયા ગામનો કેમ્પ છે કાકા?
ત્રાજ.
ત્રાજ તાલુકો?
માતર.
માતર તાલુકો. વાહ. તો ક્યારે નીકળ્યા હતા આપણે?
27 તારીખે.
27 તારીખે. તો આપણે તો મારા ખ્યાલથી આગળ ભેગા થયા છીએ. ત્રાજનું ચોટીલા વાંકાનેર બાઉન્ડ્રી પાસે. તો હવે અહીંયાથી પહોંચતા એ દોઢ દી થઈ ગયો પછી.
રોકાઈ ગયા વચ્ચે સિટીને લીધે.
અચ્છા, એટલે વચ્ચે ક્યાંય તમે હોલ્ડ કર્યો હશે?
હા, હોલ્ડ તો થાય જ ને વચ્ચે.
ક્યાં ખોડિયાર મંદિરે કે ક્યાં કર્યો હતો?
બે ત્રણ જગ્યાએ હોલ્ડ કર્યો.
બે ત્રણ જગ્યાએ હોલ્ડ થઈ ગયો. તો હવે કેટલા દીનું આપણું આમ રહે બધું?
પૂછ્યું તો ગાયત્રી નાખી
6 દી થઈ ગયા ને બીજા 6 દી જાય. આ બધા કેમ્પોની સિસ્ટમ પણ બહુ સરસ હોય છે. જ્યારે કોઈ સંઘ કેમ્પ સુધી પહોંચવાની તૈયારીમાં હોય તો એની 2-5 મિનિટ પહેલાં જ એની સાથેનું કોઈ ટ્રેક્ટર હોય, ટ્રક હોય કે કોઈ પણ વ્હીકલ એ લોકો સાથે લઈને નીકળ્યા હોય તો એ વ્હીકલ 5 મિનિટ પહેલાં જ ત્યાં ઓલમોસ્ટ પહોંચી જતું હોય છે અને ઓલરેડી બધી નાસ્તાની ડીશો તૈયાર હોય જ છે. પણ આમ છતાં જો સંઘ મોટો હોય તો એના માટે તાત્કાલિક બીજો લોટ પણ ફટાફટ બંધાઈ જાય અને એની સાથે ગરમા ગરમ ગાંઠિયાના ઘાણવાઓ પણ સંઘ પહોંચે ત્યાં સુધીમાં ઉતરવાની શરૂઆત થઈ ગઈ હોય. અને બીજી બાજુ તો બીજી તરફ લોઢી ઉપર ગરમા ગરમ થેપલા શેકાવાની શરૂઆત થઈ ગઈ હોય. અને જ્યારે પણ પદયાત્રીઓ સંઘમાંથી જે નીકળતા હોય અથવા એકલ દોકલ પણ કોઈ નીકળતું હોય અને કેમ્પ સુધી પહોંચે તો એને જરાય રાહ જોવી ન પડે અને જ્યારે પણ નાસ્તો મળે ગરમા ગરમ લાઈવ નાસ્તો મળે એવી આખી સિસ્ટમ અહીંયા કામ કરતી હોય છે. તમે જુઓ અત્યારના ગાંઠિયાના ઘાણવાની શરૂઆત થઈ ગઈ અને સામે તમે જુઓ મહિલા કોલેજ અંડરબ્રિજને લોકો અત્યારે ચડી અને સીધા રાવટી સુધી પહોંચવાની તૈયારીમાં છે.
અને જો આ કેમ્પના યુવાનો બધા રસ્તા ઉપર આવી અને અહીંથી પસાર થતા પદયાત્રીઓને જાણે કેમ પોતાના ઘરનું કોઈ વ્યક્તિ પદયાત્રા કરવા જતું હોય ને એટલા ઉમળકાથી, એટલા ઉષ્માભર્યા સ્વાગતમાં લાગી ગયા હોય, એમને હાથ જોડી જોડીને કેમ્પની અંદર આવવા માટે આગ્રહ કરતા હોય. અને નાસ્તો તો પાછો ત્યાં લાઈવ ગરમા ગરમ તૈયાર થઈ જ ગયો હોય, એટલે એ લોકોએ વધારાનો કોઈ પણ સમય અહીંયા વ્યય ન થાય. તો આ ગ્રુપનું નામ નકલંક ગ્રુપ.
નકળંગ ગ્રુપ.
અચ્છા, કેટલા વર્ષથી આપણે આ કેમ્પ કરીએ છીએ?
હા, છેલ્લા 2016થી.
2016થી કેમ્પ ચાલુ છે.
હા, કેમ ચાલુ છે?
મારા ખ્યાલથી ગ્રીનલેન્ડ ચોકડીથી લોકો જ્યારે કાલાવડ થઈને જતા હોય ત્યારે આ પદયાત્રામાં લગભગ સૌથી મોટી રાવટી કદાચ આ જ એક હશે કે જ્યાં લોકોને
હા, ગ્રીનલેન્ડ ચોકડીથી આપણી રાવટી આવે, પછી આગળ તો ઘણી રાવટી છે, પણ સેન્ટર અહીંયા આવે ટૂંકમાં.
આગળ આગળ ઘણી, પણ પહેલી રાવટી આ આવે.
બ્રિજ ચડે એટલે સીધી રાવટી આપણે 2016થી એક ધારું એમને ચાલુ જ છે સતત.
આપણે કઈ કઈ રીતની સેવા કરીએ છીએ?
આપણે ટૂંકમાં નાસ્તો, ચા પાણી, આ તે બધું, કોઈ બીજું કોઈ મેડિકલની જરૂર પડે તે પાણી જે કાંઈ જરૂર પડે એ વસ્તુ બધી છે.
ગરમા ગરમ લાઈવ નાસ્તો કેટલા?
લાઈવ જલેબી, થેપલા, ગાંઠિયા બધું લાઈવ
વાહ, એ કેટલા વાગ્યાથી શરૂ થઈ જાય?
24 કલાક. અત્યારે તો ચાલુ જ હોય, સતત અહીંયા બેઠા જ હોય એમને.
અંદાજે મેં જોયું અડધી કલાક કલાકની અંદર મેં જસ્ટ અહીંયા કે કેવી હોલ સર્કલ સુધીમાં એક ચક્કર માર્યું. અહીંયા બેક ટુ બેક સવારના આ કઈ તિથિથી સૌથી વધારે કેમ્પ ચાલુ છે, સંઘો ચાલુ થઈ જાય?
આ છેલ્લા 4-5 દિવસથી ચાલુ થઈ ગયું અને હજી 4-5 દી લગી રહે ટૂંકમાં. 8 અઠવાડિયાનું વધારે ક્રેઝ હોય ટૂંકમાં.
હા, એક અઠવાડિયાનો વધારે ક્રેઝ હોય, બરોબર. દિવસ દરમિયાન અંદાજે તમને શું લાગે કેટલા લોકોની તમારે તૈયારી રાખવી પડતી હોય?
આમાં આનો કોઈ અંદાજ નહીં, અંદાજે રોજની
અંદાજો તો ન આવે, પણ આજે તમે ડીશ મંગાવી હોય કે કોઈ વસ્તુને આજે ચણાના લોટની ભારી 1500થી 2000 દિવસમાં થઈ જાય.
1500 2000. હા, અત્યારે નાસ્તો, પછી બપોરે દૂધ, કોલ્ડ ડ્રિંક ને એવું બધું રાખીએ, ઠંડુ આઈસ્ક્રીમ ને એવું બધું.
ઓકે, બરાબર. અને હવે કેટલા દિવસ તમારો આવનારા 5 દિવસ રહેશે?
હજી 4-5 દિવસ રહે ટૂંકમાં, 4થી 5 દી રહે.
હજી 4થી 5 દિવસ છે. અહીંથી લોકોને પહોંચતા હવે કેટલા 6થી 7 દિવસ થશે Dwarka?
અહીંથી અઠવાડિયું થાય. રોજનું 30-35 કિલોમીટર લોકોની એવરેજ હોય કે 30 કિલોમીટર, અમુક 35 કિલોમીટર હાલતા, અને અઠવાડિયું થાય અહીંથી ટૂંકમાં.
તમે ક્યારે કરી છે કે નહીં પદયાત્રા?
અમે એકવાર ગયા હતા.
એટલે ત્યારથી એમ થયું કે હવે સેવા કરવી છે એમ?
હા, સેવા કરવી એમ.
બરોબર. આપનું શું નામ?
જગદીશભાઈ શિરોડિયા.
ગરમા ગરમ જલેબી. માફ કરજો. કયા ગામનો સંઘ છે? Dwarka. વાહ વાહ. તો અહીંથી નીકળ્યા પછી પદયાત્રીઓ સીધા કાલાવાડ રોડ તરફ આગળ પ્રયાણ કરતા હોય છે. નેક્સ્ટ કેમ્પ આવતો હોય છે કે કે હોલ સર્કલ પાસેનો જય સિયારામનો કેમ્પ, અને પછી બીજો કેમ્પ આવતો હોય છે રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા. જી હા, છેલ્લા ઘણા વર્ષોથી રાજકોટ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા પણ પદયાત્રીઓની સેવા માટે કેમ્પ કરવામાં આવતો હોય છે, જ્યાં પણ ચા, પાણી, નાસ્તો, ઠંડુ અને સાથે મેડિકલની ફેસિલિટીઝ પણ ઉપલબ્ધ કરાવવામાં આવતી હોય છે.
જય દ્વારકાધીશ.
તો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં. જય શ્રી દ્વારિકાધીશ.